नमस्कार दोस्तों, गुड मॉर्निंग। आज हम वीडियो गुजराती में बनाएंगे, ठीक है। તો મિત્રો, અમારું ગામ છે આસપા અને આસપા ચોકડી છે. આ ચારે બાજુ તમે જોઈ શકો છો કે અહીંયા રસ્તા છે. હું ચોકડી પર ઊભો છું. બહુ જ મસ્ત ગામ છે. આસપા સ્ટેશન પર ઉતરો એટલે પહેલાં જ પહેલું ગામમાં જતાં પહેલું જ મારું ઘર આવે છે. કોઈ પણ વ્યક્તિને પૂછો કે ભાઈ, વિજયકુમાર ક્યાં છે, વિજયકુમાર રાવલ, તો તમને કહી દેશે વિજયભાઈ આ છે. સામું જ ઘર છે મારું. અને એટલે વિજયકુમાર વીડિયો મારી ચેનલનું નામ પણ છે. તો આજે સવારે સવારે આજે બસમાં જવું છે, કારણ કે આજે બાઇક બસ આવી. આજે બાઇક અમારા નાના ભાઈ લઈ જવાના હતા. વિચાર્યું ચલો આજ બસમાં મુસાફરી કરીએ, ઠીક હે. ખેરાલુનું બસ સ્ટેશન, હાલ જ બસમાંથી ઉતર્યો. હજુ મારા પાછળ ઊભી. ચલો, આજ તો ચાલતા વાંદરામાં ચોકડી જવાનું છે. વોકિંગ બી થઈ જશે અને બે કામ થઈ જશે, નોકરી બી જવાશે અને હેડવાનું થઈ જશે. આમ તો સવારે ઉઠી હું કસરત કરું જ છું રેગ્યુલર. આજે થોડું બે કિલોમીટર ચાલી લઈએ. ઠીક, કેમ છો? બરાબર ને? ચલો, અંબાજીમાનું મંદિર છે ભાઈ. ચલો તમને દર્શન કરાવો અંબાજીમાના. તોડી અને એક નવું નવા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અહીંયા, અંબાજીમાના મંદિરનું, ખેરાલુની અંદર. બહુ સુંદર જગ્યા છે અને આ જગ્યા પર એક નવા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. એનો નકશો છે. આ ટાઈપનું મંદિર અહીંયા બની રહ્યું છે. પેલું નવીન નિર્માણ પામનાર મંદિરની પરિકલ્પના, બરાબર ને? બહુ મસ્ત મંદિર બની રહ્યું છે. આ અંબાજીમાની મૂર્તિ છે જે જૂના મંદિરમાં હતી. હે મા ભવાની, મા અંબા, દર્શન કરો માના અને ધન્ય થઈ જાઓ. મા અંબા આપકી જય હો. માના દર્શન કર્યા. આ જે જૂનું મંદિર હતું એની અંદર જે મૂર્તિ હતી એના, અને આ નવા મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે અહીંયા. બહુ સુંદર જગ્યા છે અને પાયો ગોડવાનું ચાલુ છે, પાયો પૂરવાનું ચાલુ છે. સરસ નસીબદાર છીએ આપણે કે નવા મંદિરના નિર્માણમાં આપણે જોઈ રહ્યા છીએ. ઓકે, જય મા ભવાની. નું બજાર ખારીકુઈ પહોંચી ગયા છીએ આપણે માના દર્શન કરી. અત્યારમાં શાકભાજીવાળાની ભીડ છે.
અને દુકાનો બધી હવે ખુલી રહી છે, તમે જોઈ રહ્યા છો. સરસ સવારનો મોસમ બહુ મસ્ત હોય છે યાર. સામે શાકભાજી છે, હોલસેલમાં મળે છે. દિનેશભાઈ રાવળ જોઈ શકો છો. કાર્યક્રમ એનું બજાર છે ભાઈ, હોલસેલ ભાવ. શાકભાજી, આલુ, બેગન સબ હોલસેલ વેપારી છે. બધું અહીંયા હોલસેલ મળે છે ભાઈ સવાર સવારમાં. ખેરાલુનો ઓબલી છોટો કહે છે, કારણ કે અહીંયા એક ઓબલી છે. જો પાછળ, મારી પાછળ ઓબલી છે, વર્ષો જૂની છે. ચોક છે, ઓબલીના કહેણા ઓબલી છોટો છે. વાહ ભાઈ વાહ. આ બાજુ જાઓ તો લખન દુકાન છે. નાનું બજાર છે પણ બહુ મસ્ત બજાર છે ખેરાલુનું. અત્યારે બંધ છે સવાર સવારમાં. હવે ઓબલી નીચે ઊભા છીએ. મસ્ત ઝાડ છે. આ ખેરાલુ સંઘે પહોંચી ગયા છીએ અને હવે આગળ વધીએ. Bank of State Bank of India, State Bank છે, બેંક ઓફ ઇન્ડિયા નહીં. આગળ જઈ રહ્યા છીએ. હવે વોકિંગ કરતાં કરતાં વંદરાવન ચોકડી પહોંચવા આવી ગયા છીએ. હા, જો સવારનો મોસમ છે, બહુ મસ્ત છે યાર. ખરેખર આળસ જીવનની અંદર બહુ નુકસાન કરે. ચાલવાથી જે મજા આવે છે ને યાર, બહુ મજા આવે છે ખરેખર. સવારનું વોકિંગ એટલે બહુ મસ્ત છે, બહુ આનંદ મળે છે યાર. જો મારી પાછળ તમે જોઈ શકો છો, વંદરાવન ચોકડીઓ પહોંચી ગયા છીએ આપણે. અને ગેટ તો નજીક છે, દેખો ગેટ નજીક છે. કરશનભાઈ ગંગારામભાઈ પરમાર સહપરિવાર બે હજાર ત્રેવીસ અંબાજી પ્રવેશ દ્વાર લીખા લખેલું છે વંદરાવન ચોકડી. તો ચાલતા ચાલતા પહોંચી ગયા છીએ આપણે વંદરાવન ચોકડી. વંદરાવન ચોકડી મારી પાછળ. હા, બસ સ્ટેશનથી આવતા લગભગ ત્રીસ મિનિટ જેટલો ટાઈમ લાગે છે. ધીરે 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 ચાલો તો ત્રીસ મિનિટ થાય, બહુ ફાસ્ટ ચાલો તો વીસ વીસ મિનિટ જેવું થાય. પણ ચાલવાની બી એક મજા છે અને આનંદ આવે છે ચાલવામાં યાર. ગુડ મોર્નિંગ, ગુડનો મતલબ થાય છે સારું અને મોર્નિંગ એટલે સવાર, યાની કે તમે ચાલો તો તમારું સારું થાય, <laughs> એને કહે ગુડ મોર્નિંગ. અને ખાલી બોલવાથી ના થાય. ગુડ એટલે સારું, સારું કરવું હોય તો તમારે પરિશ્રમ કરવો પડે. ઠીક હે. હા, બસ ઘેર આવી ગયા કારખાનાથી, બેઠા છીએ શાંતિથી.
હવે અત્યારે લગ્નનું બહાર જઈએ. હવે જોન આવી જઈએ, હવે અમે જમવા બેસી જઈએ.
ઓકે, મળીએ નેક્સ્ટ વીડિયો. જય હિન્દ.